સ્વર્ગસ્થ પુણ્યશ્લોક શ્રી લલ્લુભાઈ શેઠ સ્થાપિત શ્રી નૂતન કોળી મંડળ સંચાલિત શ્રી વીડી કાણકીયા આર્ટ્સ એન્ડ એમઆર સંઘવી કોમર્સ કોલેજ તેમજ વીડી ઘેની ઘેલાણી મહિલા કોલેજ, આ બંને કોલેજમાં આજે ત્રિવિધ કાર્યક્રમનું ભવ્ય આયોજન છે. આજે the Indian Red Cross Society Savarkundla branch દ્વારા savarkundlaની આ બંને કોલેજોમાં થેલેસેમિયા કેમ્પ માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી ફાઉન્ડેશન, હાલ મુંબઈ, મૂળ savarkundla, એ પરિવાર એ આર્થિક દાતા છે અને જેમના આર્થિક યોગદાન દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે જે રૂપિયા એકસો ને પચાસ ફી છે એ આર્થિક દાતા એ આ ફાઉન્ડેશન છે. આજે સાથે સાથે શ્રી નૂતન કોળી મંડળના ટ્રસ્ટી અને savarkundlaના ખૂબ જ નામાંકિત અને સેવાભાવી એવા ડૉક્ટર જે બી વડેરા સાહેબનો આજે જન્મદિવસ છે. એમના ધર્મપત્ની સ્વર્ગસ્થ ઉમાબેન વડેરાના સ્મરણાર્થે આજે આ કોલેજમાં એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે અને આ કેમ્પ પૂર્ણ થાય ત્યારબાદ ડૉક્ટર જે બી વડેરા સાહેબની રક્તતુલાનું આયોજન છે. આવા ત્રિવિધ કાર્યક્રમનું આ કોલેજ સફળ રીતે, ભવ્ય રીતે આયોજન કરેલું છે. જય હિન્દ, જય ભારત.